BHAVNAGAR જિલ્લાના બુધેલ ખાતે લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ અંગેની દાજ રાખી પંદર શખ્સો દ્વારા યુવક પર જાનલેવા હુમલો કરાતા હોસ્પિટલે ખસેડવામાં આવ્યો. BHAVNAGAR જિલ્લાના બુધેલ ખાતે ધર્મેન્દ્રસિંહ જીવાભાઈ રૂઢિયાની કૌટુંબિક જમીન આવેલી છે, જે બાબતનો વિવાદ ચાલતો હોય જેના અનુસંધાને ધર્મેન્દ્રસિંહ જીવાભાઈના પરિવાર દ્વારા લેન્ડ ગ્રેબિંગ અંગેની ફરિયાદ કરેલી હોવાની દાજ રાખી પર્વતભાઈ ડોડિયા, વિરસંગભાઈ ડોડિયા, જોઈસંગભાઈ ડોડિયા, ભગવાનભાઈ ડોડિયા અને કરશનભાઈ રામસંગભાઈ ડોડિયા સહિતના લોકો દ્વારા ધોકા પાઇપ વડે તેમજ તલવાર અને ધારિયા વડે ધર્મેન્દ્રસિંહ જીવાભાઈને માર માર્યા હોવાને લઈને ધર્મેન્દ્રભાઈને સારવાર શહેરની સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા.
ડોડિયા ધર્મેન્દ્રસિંહ જીવાભાઈ, ગામ બુધેલ, તાલુકો જિલ્લો BHAVNAGAR. હું બુધેલનો વતની છું અને બુધેલમાં અમે રહેવી છીએ. દેવેન્દ્રસિંહ ડોડિયા હું પોતે, અમે બંને ભાઈઓ રહેવી છીએ. અને અમારે અમારા ભાઈઓ જે છે પરબતભાઈ ભગવાનભાઈ ડોડિયા, પછી જોરસંગભાઈ ભગવાનભાઈ ડોડિયા અને સુરસંગભાઈ ભગવાનભાઈ ડોડિયા, એ લોકો સાથે અમારે જમીનની તકલીફ છે અને જમીન એને પચાવી પડેલી છે, તે માટે અમે રેન્ટ ગ્રેબિંગ કરેલ છે. અને અવનવાર કલેક્ટર સાહેબ, મામલતદાર સાહેબ સહિત રજૂઆત કરી છે કે અમને તમે ન્યાય આપો, પણ છતાં અમને બંને ભાઈઓ દોડવી એટલું એટલું ન્યાય માટે રજૂઆત કરી, પણ અમારું કોઈ સાંભળતું નથી તંત્ર. અને અમે ખૂબ હેરાન પરેશાન છીએ અને આ લોકો અવનવાર અમારી ઉપર હુમલા કરે છે, ગાળું આપે છે. એ પહેલાં મારા ભાઈ ઉપર હુમલો કર્યો હતો, ગઈ રાત્રે અમારી ઉપર હુમલો કર્યો. અને એ પહેલાં અમે એસપી સાહેબ, આઈજી સાહેબ સહિત, ડીવાયએસપી સાહેબ, ભરતેજ સાહેબ સહિત બધાને રજૂઆત કરી હતી કે સાહેબ, અમને બંને ભાઈને આ લોકો માથે રેન્ટ ગ્રેબિંગ કરેલું છે, તે માટે જીવની હાનિ છે અને બહુ અમને ગાળું દે દબ્યા કરે, ગમે ત્યારે હેરાન કર્યા કરે છે. તે માટે અમને સાહેબ થોડુંક તમારી રીતે કાંઈક પ્રોટેક્શન કે ગમે એ આપવા વિનંતી એમ. અને આ પરબતભાઈ ડોડિયા ખુદ સંગઠન પ્રમુખ છે ભાજપના ભાજપના એટલે રોડ માથે કરોડોની જગ્યા દબાવી રાખેલી છે અને કાફે કરીને પોતાની મનમાની કરે છે અને ગામમાં ગમે ત્યાં સીનસપાટા કરીને લુખ્ખા તત્વો જેમ અવનવાર ગમે ત્યાં ધારિયા કુવાડા લઈને બધે હો હોની રીતે હાલે છે અને ફૂલ મનમાની કરે છે. અમે ખુદ ભાજપના સક્રિય છીએ, પણ અમારું મોદી સાહેબને એવું એક રજૂઆત છે કે આવા ભાજપના નામે શેરી ખાવાવાળા વ્યક્તિઓને તમે ફરજમાંથી મોકૂફ કરો સાહેબ, જેથી કરીને અમે નાના સક્રિય સભ્યો અમે કોને રજૂઆત કરી, અમારું કોઈ સાંભળતું નથી. અમે સાહેબોને બધાને રજૂઆત કરી પણ છતાં અમારું કોઈ સાંભળતું નથી. થોડા દિવસ પહેલાં મારા ભાઈ ઉપર હુમલો કર્યો હતો, એ લોકોએ રેન ગ્રેબિંગ પાછી લઈ લો, નકર મારી મારીને પાડી દઈશું, મારી નાખશું, ગામ મુકાઈ દઈશું.
ગઈ રાત્રે દસથી પંદર જણાએ રાત્રે સાડા અગિયાર પોણા અગિયારે મારી મારી ફોન ફોન આવ્યો. રાત્રે મને બહાર બોલાવીને તલવાર, ધારિયા, ધોકા સહિત અમારી પર હુમલો કર્યો. મને માથામાં અને બધે જ્યાં હોય ત્યાં બધે ફૂલ માર્યો. રોડ જેમ હું માંડ મારો જીવ બચાવીને ભાગ્યો ને બેભાન થઈ ગયો. મને ગામના લોકોએ ગમે એકસો આઠમાં લઈને મને અહીંયા હોસ્પિટલે પહોંચાડ્યો અને ફૂલ અવનવર અમને આવી હેરાનગતિ કરે છે અને અમારું કોઈ સાંભળતું નથી.
શું શું હથિયારો હતા એમની પાસે?
અમે હથિયારો એની પાસે તલવારું, ધારિયા, કુવાડા અને ધોકાન બધું હતું. એમાં ભગવાનભાઈ સુરસંગભાઈ ભગવાનભાઈ ડોડિયા, જોરસંગભાઈ ભગવાનભાઈ ડોડિયા, પરબતભાઈ ભગવાનભાઈ ડોડિયા, પછી વીરસંગભાઈ ઉમલ્લાવાળા, પછી આપણે કરશનભાઈ ઉમલ્લાવાળા, રામસિંહભાઈ કાનાભાઈ ડોડિયા, આ બધા આખું ગ્રુપ મંડળી રચીને કાયદેસર મને મારી નાખવા માટે આયોજન કરીને રોડ ઉપર સીન સપાટા કરીને કમ્પ્લેટ એ લોકોને એવી ગણતરી હતી કે બંને ભાઈઓને ઠાર મારી નાખવા, જેથી કરીને આપણી જમીન આમ કોઈ જોવે નહીં એમ. અને અમારે જે વ્યવહારે સાચીને કાયદેસર માટે જે છે સાહેબોને રજૂઆત છે, છતાં અમારું કોઈ સાંભળતું નથી, બરાબર. અને બહુ અમને અવનવાર તકલીફ આવે. અમારે નાના માણસોને ગામમાં રહેવું કે ક્યાં જવું, અમારું કોઈ સાંભળતું નથી તંત્ર કે કોઈ, તો અમારે જવું ક્યાં, શું કરવું એમ તકલીફ મોટી છે. એટલે આવા માણસોને ભાજપના પ્રમુખમાંથી ને મોકૂફ કરવા વિનંતી, પ્લસ અમને ન્યાય મળે એ માટે અમારી તંત્રને બધાને રજૂઆત છે. અને અમે નાના માણસો તમારી તંત્ર સિવાય બીજે કોઈ જગ્યાએ અમારી કોઈ સાંભળવાવાળું નથી.